S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં હ્યુમન જેનેટિકની અડતાલીસમી વાર્ષિક બેઠકનું આયોજન. Indian Society of Human જેનેટિકની અડતાલીસમી એન્યુઅલ મિટિંગ અને દેશની સૌથી મોટી જેનેટિક અને biotechnology conference of Human Genetic and Biotechnology International કોન્ફરન્સનું આયોજન એકવીસમીથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન Ahmedabad ખાતે કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સનું આયોજન Foundation for the Research in Genetic and Endocrinology દ્વારા Gujarat બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર તેમજ ઇન્ડિયન સોસાયટી ઓફ હ્યુમન જેનેટિકના સહયોગથી કરવામાં આવ્યું છે.
નવી જે ટેકનોલોજી છે, એ નવી ટેકનોલોજીની સાથે મેડિસિન સાથે ડૉક્ટરો તો અવેરનેસ છે, તો કોમન મેન, હવે કોમન મેનને હજી ખબર નથી, ઘણા બધા બિચારો ભટક્યા કરે. તો અમે આ મુખ્ય થીમ એ છે કે ભાઈ, આ ટેકનોલોજીનો ઉપયોગ કરી આપણે આવનારા રોગોને જે કેવી રીતે આપણા જે વારસાગત રોગો છે એને કેવી રીતે સમજી શકીએ અને કેવી રીતે અટકાવી શકીએ, કેવી રીતે સારવાર આપી શકીએ. આપે કદાચ દુર્લભ રોગોનું નામ નામ સાંભળ્યું હશે. સાત હજાર દુર્લભ રોગો છે India માં. ખાલી સેવન્ટી મિલિયન બાળકો, સેવન્ટી મિલિયન લોકોને આવા દુર્લભ રોગો છે. આવા દુર્લભ રોગોમાં ઘણા લગભગ વીસ ટકા રોગોની સારવાર બી શક્ય છે. તો સારવાર કેવી રીતે અટકાવી, એ સારવારથી એને કેવી રીતે મટાડી શકાય છે અને કેવી રીતે અટકાવી શકાય છે? તો દુનિયામાંથી લગભગ એકસો ને ત્રીસ વૈજ્ઞાનિકો, અલગ અલગ શ્રેષ્ઠ વૈજ્ઞાનિકો આ દેશમાંથી ને અલગ અલગ કન્ટ્રીમાંથી, તેર દેશો ભાગ લે છે. છત્રીસથી ચાલીસ કંપનીઓ દુનિયાની બધી જે છે એ જેનેટિક્સ અને બાયોટેક સાથે સંકળાયેલી છે, જે આવા દવાઓ બનાવે છે, નિદાન કરે છે, એને અટકાવે છે, એ બધી કંપનીઓ ભાગ લેવાની છે. અને આઠસો ડેલિગેટ્સ, સાતસોથી આઠસો ડેલિગેટ્સ છે. એટલે ભારતની આ સૌથી મોટી હ્યુમન જેનેટિક્સ અને બાયોટેકનોલોજી કોન્ફરન્સ થવા જઈ રહી છે અને Gujarat માં એ બી આપણા વાઇબ્રન્ટ પછી, વાઇબ્રન્ટમાં આપણે નામ સાંભળ્યું હશે, એટલે વાઇબ્રન્ટ પછી એકવીસથી ચોવીસ તારીખે. અને એમ તો એક્સેસ તો અમારું આવતીકાલથી જ એક પ્રી કોન્ફરન્સ, જે અક્ષરો વાંચીએ છીએ ને, એ અક્ષરો વાંચવા માટેનો જો વર્કશોપ છે ગાંધીનગરમાં આઈઆઈટીમાં શરૂ થઈ ગયો, આવતીકાલથી શરૂ થશે. એ એમઆઈટી બ્રોડ ઇન્સ્ટિટ્યૂટમાંથી આખા વૈજ્ઞાનિકો જે આ કોડને શોધે છે, જેનો અભ્યાસ કરે છે, આખી દુનિયા એનો કોડ જ વાપરે છે, એક જ એ વપરાય, એ લોકો અહીંયા આવ્યા છે અને એ લોકો આપણને સમજાવવા સમજાવે છે કે તમે કેવી રીતે આને સમજી શકો, કેવી રીતે વાંચી શકો. એ કોડ વાંચીને તમે એના રોગની સારવાર કરી શકો છો, રોગને મટાડી શકો છો, ડ્રગ ડેવલપમેન્ટ કરી શકો છો.
આ કોન્ફરન્સની થીમ સૌની સુખાકારી, સૌની બીમારીથી મુક્તિ રાખવામાં આવી છે. એકવીસમી જાન્યુઆરીના રોજ આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન સમારંભમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા કોન્ફરન્સમાં મુખ્ય વક્તવ્ય આપશે. આ ઉપરાંત Gujarat વિજ્ઞાન ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધાર પણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. આ કોન્ફરન્સમાં છત્રીસ અગ્રણીય બાયોટેક કંપનીઓ તેમજ પંદર દેશના લગભગ સાતસોથી આઠસો અગ્રણી વૈજ્ઞાનિકો ખાસ ઉપસ્થિત રહેશે.
નિદાન શક્ય બને ત્યારે જ આપણે એને સારવાર ડેવલપ કરી શકીએ છીએ. સારવાર થયા પછી prevention is always better than cure, એટલે આપણે એને અટકાવી શકીએ છીએ કે આવનારી પેઢીમાં કેવી રીતે અટકાવી શકાય. એટલે અત્યારે ગવર્મેન્ટ, ભારત સરકારનું મુખ્ય ધ્યાન રાખવું છે, એક રેર ડિસીઝ મિનિસ્ટ્રી બનાવી છે, ડિપાર્ટમેન્ટ બાયોટેકનોલોજી છે, અહીંયા ઇન્ડિયન કાઉન્સિલ મેડિકલ રિસર્ચ છે, સીએસઆઈઆર છે, અહીંયા Gujarat ગવર્મેન્ટમાં Gujarat સ્ટેટ બાયોટેક મિશન છે. એ બધા લોકો શું કરે કે આને લગતા ફંડિંગ રિસર્ચ માટે કામ કરે અને કામ કરીને એક પૈકી આવતા રોગો, આ રોગોને અમે કેવી રીતે જાણી શકીએ. મેં જેમ કીધું એમ કે ભાઈ, વિટામિન બી ટ્વેલ્વ સપ્લિમેન્ટ થોડું આપો તો તમારા બાળકમાં કોઈ ખોડખાપણ હોય, ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ અટકાવી શકો છો ફોલેટ સાથે આપી હોય. કોઈને વારંવાર વારંવાર કોઈને ગર્ભ નુકસાન થતું હોય તો એ તમે એને vitamin B twelve folic acid આપો છો. તમે અમુક જેનેટિકની તપાસ કરી શકો છો, કહી શકો છો. જો વારસાગત રોગો કેન્સર થતા હોય તો કેન્સરને સિમ્પલ કેવી રીતે એ કેન્સરનું કયું કારણ થયું છે શોધીને બીજા ફેમિલી મેમ્બરમાં થશે કે નહીં તમે કહી શકો છો. પ્લસ અમુક કેન્સરને તમે સિમ્પલ સારવારથી અટકાવી બી શકીએ છીએ.
Indian Society of Human Genetic બે હજાર ચોવીસ કોન્ફરન્સના અધ્યક્ષ જયેશ શેઠે જણાવ્યું કે Ahmedabad માં ઇન્ડિયન સોસાયટી ઓફ હ્યુમન જેનેટિક્સની અડતાલીસમી એન્યુઅલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે તે અમારું સૌભાગ્ય છે. આ કોન્ફરન્સ દુર્લભ આનુવંશિક રોગના નિદાન અને સારવાર પર વિશેષ ભાર મૂકવામાં આવશે. આ સાથે જ વિશ્વભરમાં ક્લિનિકલ અને મૂળભૂત માનવ આનુવંશિકતાના નવીનતમ અને અદ્યતન વૈજ્ઞાનિક પ્રગતિને પ્રદર્શિત કરશે. ઇન્ફોર્મેટિવ કોન્ફરન્સમાં નવ પ્લેનરી સેશન, દસ કોન્ફરન્સ સેશન, ચાર હેડ એન્ડ વર્કશોપ, ચૌદ કોર્પોરેટ સેટેલાઇટ્સનો સમાવેશ થાય છે. આ કોન્ફરન્સમાં ભારત, યુએસએ, યુકે અને યુરોપના એકસો ત્રીસથી વધુ નેશનલ અને ઇન્ટરનેશનલ સાયન્ટિસ્ટ દ્વારા સંબોધન પણ કરવામાં આવશે. આ કોન્ફરન્સના ઓર્ગેનાઇઝર સેક્રેટરી ડોક્ટર હર્ષ શેઠે જણાવ્યું કે ચાર દિવસીય કોન્ફરન્સમાં અગ્રણી નિષ્ણાતો કેન્સર નિવારણ, વારસાગત કેન્સર માટેની રસી, ઓટિઝમ અને કેન્સર જેવા જેનેટિક રોગોને સમજવામાં જીનોમ સિક્વન્સિંગની ભૂમિકા વિશે તેમના જ્ઞાન અને મંતવ્યો પણ શેર કરવામાં આવશે. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.